આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ તાલુકાના અગિયાર ગામોની આંગણવાડીનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યું છે, જે એક કરોડ અને દસ લાખના ખર્ચે બનશે. અગિયાર ગામોની આંગણવાડીનું ખાતમુહૂર્ત ધર્મપુરી ગામની શરૂઆત કરવામાં આવી, જ્યાં એક કરોડ દસ લાખના ખર્ચે આંગણવાડી બનશે. અગિયાર ગામોના બાળકો ભણશે, જેવા કે અકોટી, રાજપુરા, ભિલોડિયા, કાયાવરોહણ, બારીપુરા, નવી માંગરોળ, સોમાળિયા, ધર્મપુરી, કરનાળી, બાવપુરા જેવા અલગ અલગ ગામના જે અગિયાર આંગણવાડી છે તે એક કરોડ અને દસ લાખના ખર્ચે બનાવવામાં આવશે. આજે બનાવવામાં શરૂઆત કરવામાં આવી ત્યારે આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય રેવાબેન વસાવા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, તાલુકા ભાજપા પ્રમુખ અલ્પેશભાઈ, ગામના અગ્રણી ભરતભાઈ, અરવિંદભાઈ સહિત અનેક ગામના નાગરિકો હાજર હતા અને ખાતમુહૂર્ત પણ કર્યું હતું.
આજે ડભોઈ તાલુકાના અગિયાર ગામોની આંગણવાડીઓ માટેની ખાતમુહૂર્ત ધરમપુરી ખાતે કરવામાં આવ્યું છે. અહીંયાથી ખાતમુહૂર્ત કરીને અગિયાર આંગણવાડીઓનું કામ શરૂ કરવાનું છે. એક કરોડ દસ લાખના ખર્ચે આ આંગણવાડીઓ થશે. આ આંગણવાડીઓમાં અકોટી, રાજપુરા, ભિલોડિયા બે, કારવણ ત્રણ, બારીપુરા, નવીન માંગરોળ, સીમળિયા, કરનાળી, ધરમપુરી, ભાવપુરા અને પુડા એમ અગિયાર આંગણવાડીઓ કુલ એક કરોડ દસ લાખના ખર્ચે બનાવવામાં આવશે. ભારતીય જનતા પક્ષનો જે સૂત્ર છે કે છેવાડાના ગામોના, છેવાડાના માણસો સુધી શિક્ષણનો વ્યાપ વધે અને એના માટે આ બાલવાડીઓની, આંગણવાડીઓની તાતી જરૂરિયાત છે. નાના નાના ગામોના, ગરીબ ગામોના બાળકો અભ્યાસથી વંચિત ના રહે, એ લોકોને ઘર આંગણે શિક્ષણ મળી રહે એવા શુભ આશયથી આ આંગણવાડીઓનું કામ હાથ પર લેવામાં આવ્યું છે અને એક સાથે અગિયાર આંગણવાડીઓની કામગીરી આજથી શરૂ કરવામાં આવશે. હું આ તમામ ગામોના નગરજનોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને આંગણવાડીઓ તૈયાર થયા પછી આંગણવાડીઓનો લાભ એમના બાળકો લે એવી અપેક્ષા રાખું છું. લોકો લાભ લઈ શકે અને અત્યારે જ્યારે સ્માર્ટ રસ્તા બની રહ્યા હોય, સ્માર્ટ સિટી બની રહ્યા હોય, સ્માર્ટ સ્કૂલો બની રહ્યા, સ્માર્ટ ક્લાસરૂમો બનાવી રહ્યા હોય, ત્યારે નાના બાળકો માટે, ગરીબ બાળકો માટે પણ સ્માર્ટ આંગણવાડીઓનું આયોજન કરવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે એનો લાભ ભવિષ્યમાં બાળકોને થશે.